જ્યાં મીટિંગ હોય ત્યાં હાજરી આલો અને રોડ ઉપર આવશો ને તો જ આપણે કંઈક ભાળશે. સરકારને હમણાં એક સૌરાષ્ટ્રનો એક ભાઈ માર્કેટનો ચેરમેન બોલતો હતો, એને સોળ હજાર ગામડા જાહેર કર્યા અને એમાં દસ હજાર કરોડ રૂપિયાની એણે જાહેરાત કરી. એને સરવાળો માર્યો ને એ ખેડૂતના ભાગમાં ખાલી ચુમ્માળીસ હજાર રૂપિયા આવતા હતા. તમે એક વિચાર કરો કે દસ વીઘા મગફળી વાવી હોય અને બધી બગડી ગઈ હોય તો એ ખેડૂતને ચુમ્માળીસ હજાર રૂપિયા લાખ રૂપિયાનો ખર્ચ હોય તો ખર્ચા તેટલા પૈસા આ સરકારે જાહેર કર્યા નથી. ઘણા લોકોનું કહેવું એવું છે કે આવી દારે દારે નુકસાની થતી હોય, તમારે કદાચ આમાંથી કોઈ જો યાદ રહ્યું હોય ને તો મેં એક દાખલો યાદ કરાવું. તાર નરેન્દ્ર મોદીને વડાપ્રધાન થાવ હતું ને તારી મંચ પર એમ બોલતા કે હું વડાપ્રધાન થાઈશ તો પહેલાં તો પંદર પંદર લાખ રૂપિયા દોષી તો બધી રાતા રહ્યા, પણ દરેક ખેડૂતને જે પાક પાકશે, ખેડૂતના ખેતરમાં જેણે પાક વાયો છે એના ભાવ અમે નક્કી કરશે, એને કેટલું ખર્ચ કર્યું છે એ ખર્ચ બધું કાઢી અને નફો કેટલો મળશે એ પ્રમાણે તમે ભાવ નક્કી કરીને અમે ખેડૂતને ભાવ આલશે. તમે બધા અહીંયા બેઠા છો, મારે તમને પૂછો કે ચો કોઈને એવો એક એક ગામમાં આવું શું છે કે આ તો તમારા આમાં ખેતરમાં આટલો ખર્ચો અને ખર્ચો ગાડી પછી ઉપર નફો સરકારે લેવો છે, શું છે ખરું? એટલે આવી જૂઠી સરકારના સામે આપણે લડવું પડશે. અત્યારે તમે માનજો લોકશાહીનું ખરેખર પતન થઈ રહ્યું છે. આ સરકાર ગમે એવા ગમે એવા ને ગમે એવા ખોટા ખોટા કાયદા બનાવીને લોકશાહીના પતનને આરે છે. જો આપણે બધા નહીં જાગા તો લોકશાહી એનું હોય ને આજે આ અત્યારે તો અત્યારે તો તમને ન્યાય નથી મળતો. હમણાં એક વકીલ બોલ્યો કે હવે તો લોકોને ન્યાય લેવા જો તો કે ન્યાય જો જો મળતો નથી. એટલે જો આપણે નહીં જાગા અને આપણે આંદોલન ન કરે તો આપણો કોઈ રણીધણી છે નહીં. તમામ બધા ખેડૂતોને મારી વિનંતી, સરકાર ફક્ત ને ફક્ત સહાય નહીં, તમામે તમામ ખેડૂતોના દેવા માફ કરે આવો એજન્ડા લઈ અને આ કોંગ્રેસ સરકાર આ ભાઈ પાર્ટી આવી છે. એટલે અમે તમે બધા હાથી રહેશો તો સરકારને ઝૂકવું પડશે અને બધા ખેડૂતોના દેવા માફ કરે એવી અમારી બધાની માગણી છે. તો આપણે બધાની મારી વિનંતી કે દર વખતે રેલીમાં મદદ કરો એવી તમને કરી અને મારી વાતને વિરામ આપું. જય હિન્દ.